જિલ્લા ભાજપ મંત્રી દિલીપ બારડના હસ્તે કેમ્પને ને ખુલ્લો આવ્યો હતો જેમાં ચશ્માની જરૂરિયાત ધરાવતા દર્દીઓને પણ ચશ્મા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું સુત્રાપાડા તાલુકાના કુલ અંદાજે પંદરસો દર્દીઓને કેમ્પનો લાભ લીધો હતો ગીર જિલ્લાના સુત્રાપાડા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા શાખા દ્વારા આયોજિત મફત ચશ્મા વિતરણ થતા આંખોની તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કેમ્પમાં વિનામૂલ્યે આંખોની તપાસ થતા જરૂરિયાતમંદ મફત ચશ્મા વિતરણ કરવામાં આવ્યું હતું કેમ્પનું શુભારંભ પૂર્વ કેબિનેટ મંત્રી ગુજરાત સરકાર શ્રી જશાભાઈ બારડના હસ્તે શ્રી વીવી મંદિર સંકુલ સુત્રાપાડા ખાતે કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં ડોક્ટર હિમાંશુભાઈ દ્વારા તપાસ કરવામાં આવી હતી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી મારફતે આજે સમગ્ર વિશ્વની અંદર ઇન્ડિયન રેડ રેડક્રોસ સોસાયટી સાથે જોડાયેલા લોકો બહુ મોટી સંખ્યામાં એક સામાજિક સંસ્થા તરીકે સેવા ઉદ્યોગી તરીકે જે કામગીરી કરે છે તેના ભાગરૂપે સુત્રાપાડા મુકામે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી મારફતે સુત્રાપાડા યુનિટ અને આ યુનિટમાં છેલ્લા પાંચ સાત વર્ષથી જે સેવા કાર્ય કરવા જઈ રહ્યા છે એના પ્રમુખ તરીકે અમારા ભાઈ અજય બારડ અને એની આખી ટીમ જે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીની સુત્રાપાડાની જે ટીમ છે એ ટીમ મારફતે સામાજિક સેવાઓ જેમ કે સર્વ રોગ નિદાન કેમ્પ આંખોના કેમ્પ બ્લડ ડોનેશન કેમ્પ અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ જ્યારે થાય કુદરતી આફત આવે ત્યારે લોકોને સહાયરૂપ થવા માટેના કામગીરી આ તમામ કામગીરી સાથે જોડાય

কারণকে না সূত্রপাড়া বিস্তার লগভাবে মজুরো এখন পাঁচশো পাঁচশো রুপে রাখা দাঁড়িয়ে আবার ক্যাম্পনাসো ઉજાળા આવા કાર્યક્રમ અવારનવાર થાય અને ખૂબ આનંદ લેવાય અને ચિત્રપાડા મુકામે શ્રીભાઈ છે જસાભાઈ છે એ લોકો પણ ચિત્રપાડાની જનતા માટે ઘણી વખત ઘણા પ્રયત્નો ઘણા પ્રયાસો દ્વારા આવા અને આવા અવારનવાર કેમ્પો કરતા હોય છે તો કેમ્પોની અંદર ઘણા લોકોને ફાયદા થાય છે આવા નવા ભાઈ હું આ ગામની વતની છું અને આ જે કેમ્પનું આયોજન કરવામાં છે ઇન્ડિયન રેસ્ક્યુ સોસાયટી દ્વારા તેમાં આંખોનો નિદાનનો કેમ્પ છે તેમાં આંખોની ચકાસણી કરવામાં આવે છે અને ચશ્મા પણ ફ્રીમાં આપવામાં આવે છે એટલે ગામમાં ઘણા સમયથી આ તકલીફો બધાને હોય છે પણ ઘણા આર્થિક રીતે નબળા હોય છે જે પોતાના ચશ્મા કઢાવવામાં પણ સદ્ધર ન હોય તો આ આયોજન કરીએ ને જે આંખોથી જે દેખતા ઓછું દેખતા હોય છે તેને મોટો મોટો ફાયદો થાય છે આવું એક જ નથી કે ખાલી ચશ્માનું જ કામ કરે છે કે અથવા લીધા આંખો ન થાય છે અહીં રક્ત કેમ ચાલે છે આ રેસ્કો સોસાયટી દ્વારા ઘણા એવા પ્રોગ્રામો ચાલે છે જેનાથી ગામ લોકો આજુબાજુના ગામને ઘણા ફાયદો થાય છે એમાં અજયભાઈનો ખૂબ મોટો સહયોગ છે એ ગામ લોકો એને ખૂબ આશીર્વાદ આપે એવી વાત થેન્ક યુ સુટાપાડા તાલુકા સોસાયટીના ચેરમેન આજે અમે સુત્રાપરમાં ઇન્ડિયન રેડક્રોસ તરફથી અમારા ગુજરાત રાજ્ય સરકારના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ સાહેબ દ્વારા અમારે આખા ગુજરાતમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તાલુકા જિલ્લા અને બધા આમ પગીટને આંખોના ચશ્મા કેમ્પ અને નિદાન અને ચશ્મા પી કેમ્પનું ઉત્તર અમારા ચેરમેન શ્રી અજયભાઈ પટેલ દ્વારા અમરા તાલુકામાં આજે આમ પગીટને છસો નામ જેવા અમારા તાલુકામાં નામ લખાના છે ઓછામાં ઓછું હજાર જણા મેં આપણા તાલુકામાં લાભ લે એવું આયોજન રાખવામાં આવ્યું હતું ચશ્માનો ફીમાં મળે એવો લાભ મળે એ આપણું આયોજન કર્યું ખાસ કરીને ક્યાં ઠેકાના આયોજન કરવામાં આવ્યું હતું કઈની દેખરેખમાં કરવામાં આવ્યું છે સુરાપાડા ડોક્ટર ભરત બાળક સંશોધન સ્કૂલમાં આજે અમે કેમ્પનું આખું આયોજન કર્યું અમારા પૂર્વ કેબિનેટ મિનિસ્ટર આદ્ય જયસાભાઈ બાળકના જયસાભાઈ બારજ સાહેબના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું કેમ હું હિમાંધુ શ્રીમાળી અમારી થઈ છે સમગ્ર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા સમગ્ર ગુજરાતની અંદર આંખોનું જે અભિયાન ચાલી રહ્યું છે કારણ કે જેની અંદર અમે સ્થળ ઉપર જે અમે જિલ્લા ડિસ્ટ્રિક્ટ પ્રમાણે જે સ્થળ નક્કી થાય છે ત્યાં આગળ જે ઓટોમેટિક મશીનની અંદર આંખોના નંબર ચેક કરી અને તૈયારીમાં સ્થળ ઉપર ચશ્મા આપી રહીએ છે જે ઇન્ડિયન રોપર રેડક્રોસ સોસાયટીનો બહુ મોટો અત્યારે ફાળો રહ્યો છે